નમસ્કાર ખેડૂત મિત્રો અને ગુજરાતના તમામ નાગરિકો, Universal Gujarat યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક વિડીયોમાં એવી 15થી 20 મોટી બાબતો વિશે વાત કરવાના છીએ જે તમારા ખિસ્સા અને ભવિષ્ય પર સીધી અસર કરે છે. ખેડૂતોના દેવા માફીના આંકડા, 11 અંકનું નવું ખેડૂત ફાર્મર આઈડી કાર્ડ કેમ ફરજિયાત છે, 850માં ગુજરાત પ્રવાસની ટિકિટ ક્યાંથી મળશે અને કેન્દ્રીય બજેટ 2026માં સામાન્ય માણસ માટે શું નવી જાહેરાતો થઈ શકે છે. આ વિડીયો થોડો લાંબો જરૂર છે, પણ ખૂબ જ ઉપયોગી છે, એટલે અંત સુધી જોજો. જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો વિનંતી છે કે લાલ બટન દબાવીને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. ખેડૂતો માટે યુનિક ફાર્મર આઈડી કાર્ડ. ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર. હવે દરેક ખેડૂત પાસે આધાર કાર્ડની જેમ 11 અંકનું યુનિક ફાર્મર આઈડી હોવું ફરજિયાત કેમ જરૂરી છે? ભવિષ્યમાં ખાતર ખરીદવા કે સરકારી યોજનાનો લાભ લેવા માટે આ આઈડી પાયાની ઓળખ બનશે. પીએમ કિસાન. પીએમ કિસાન યોજનામાં 22મો હપ્તો લેવા માટે ફાર્મર રજીસ્ટ્રી કરાવવી અનિવાર્ય છે. ખેડૂત લોન માફી અને દેવા અંગે ગુજરાતના ખેડૂતો પર હાલ અંદાજે 1.44 લાખ કરોડનું દેવું છે. ગુજરાતના ખેડૂતો પર હાલ અંદાજે 1.44 લાખ કરોડનું દેવું છે. લોકસભામાં રજૂ થયેલા આંકડા મુજબ 55 લાખથી વધુ ખાતાઓમાં ધિરાણ અપાયેલું છે. હાલ જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે ત્યારે ખેડૂતોમાં ચર્ચા છે કે શું સરકાર લોન માફી અંગે કોઈ મોટો નિર્ણય લેશે? તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. માત્ર 850 રૂપિયામાં આખા ગુજરાતમાં ફરો, જીએસઆરટીસી ની ઓફર. મુસાફરો માટે જીએસઆરટીસી એસટી નિગમ લાવ્યું છે મન ફાવે ત્યાં પ્રવાસ યોજના. નોન એસી બસ 4 દિવસ માટે માત્ર 850 અને 7 દિવસ માટે 1450 રૂપિયા. એસી બસ 4 દિવસ માટે 2950. બાળકો માટે ટિકિટમાં 50% રાહત છે અને બુકિંગ માટે તમારે નજીકના એસટી ડેપોની મુલાકાત લેવાની રહેશે. કુંવરબાઈનું માગે 10,000ની સહાય. નવા પરિણીત યુગલો માટે ખુશખબર. જો તમારા લગ્નના છેલ્લા 2 વર્ષ થયા હોય તો કન્યાને 10,000ની સહાય મળે છે. આ માટે ઓનલાઈન ફોર્મ ભરી આધાર કાર્ડ, આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. કેવી રીતે અરજી કરવી? ઈ સમાજ કલ્યાણ પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે અને આ યોજના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને આર્થિક ટેકો મળે છે. કેન્દ્રીય બજેટ 2026ની મોટી જાહેરાતોની શક્યતા. તારીખ 1 ફેબ્રુઆરી 2026ના રોજ નાણામંત્રી નિર્મલા સીતારામનજી નવું બજેટ રજૂ કરે છે. આ વખતે બજેટ રવિવારે રજૂ થવાનું છે, જે એક ઐતિહાસિક ઘટના છે. શું અપેક્ષા રાખવી? ખેડૂતો માટે પીએમ કિસાનની રકમમાં વધારો, ઇન્કમ ટેક્સમાં છૂટછાટ અને નવી રોજગારની યોજનાઓની આશા. 27 જાન્યુઆરીએ સર્વપક્ષીય બેઠક યોજાશે, જેમાં બજેટ સત્રની રૂપરેખા નક્કી કરવામાં આવશે. વરસાદ અને માવઠાની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં ફરી એકવાર વાતાવરણ પલટાશે. ઠંડીના જોરદાર રાઉન્ડ વચ્ચે આગામી 2 દિવસમાં માવઠું વરસાદ થવાની શક્યતા છે, જેનાથી રવિ પાકને નુકસાન થઈ શકે છે. હવે વોટ્સએપ પર મેળવો આવક અને જાતિનો દાખલો. હવે સરકારી કચેરીઓના ધક્કા ખાવાની જરૂર નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને નવી સુવિધા શરૂ કરી છે. સરકાર દ્વારા જાહેર કરાયેલા નંબર પર માત્ર હેલો લખીને તમે ઘરે બેઠા આવકનો દાખલો, આભા કાર્ડ અને જાતિનો દાખલો તમે ડાઉનલોડ કરી શકો છો. આ સુવિધા માટે સત્તાવાર વોટ્સએપ નંબર જાહેર કર્યો છે. સૌપ્રથમ તમારા આ નંબર પર મોબાઈલમાં સેવ કરવાનો રહેશે. ત્યારબાદ નંબર પર વોટ્સએપ દ્વારા હેલો લખીને મેસેજ કરવાનો છે, ત્યારબાદ તમને સામેથી રિપ્લાય આપવામાં આવશે. મુદ્રા લોન, હવે મળશે 20 લાખ સુધીની સહાય. મુદ્રા લોન, પીએમ મુદ્રા લોનની લિમિટ હવે 10 લાખથી વધારીને 20 લાખ કરવામાં આવી છે. જેમાં યુવાનો નવો ધંધો, બિઝનેસ શરૂ કરવા માંગે છે તો તેમના માટે આ સુવર્ણ તક છે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ 1 કરોડ ઘરો પર સોલાર લગાવવાનું લક્ષ્યાંક છે. જો તમે પણ સોલાર પેનલ લગાવો છો તો દર મહિને તમને 300 યુનિટ વીજળી મફત મળશે અને વધારાની વીજળી સરકાર ખરીદશે અને જેનાથી તમને કમાણી કરી શકો છો. અન્ય મહત્વના સમાચાર ટૂંકમાં. હેલ્મેટ નિયમ. હર્ષ સંઘવીએ સૂચના આપી છે કે હેલ્મેટ વગરના લોકોને દંડના બદલે ફૂલ આપીને સમજાવો. સગીર બાળકો અને વાહન. 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવતા પકડાશે તો માલિકને 25,000નો દંડ થશે. સિંગતેલ ભાવમાં ડબ્બે 40નો વધારો થયો છે. એક મહિનામાં કુલ 200 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. કેન્દ્ર સરકાર દ્વારા દેશની મહિલાઓના સ્વાસ્થ્ય અને સુવિધાને ધ્યાનમાં રાખીને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના ત્રીજા તબક્કામાં એટલે કે ઉજ્જવલા 3.0 અંતર્ગત હજુ લાખો પરિવારોને મફત ગેસ કનેક્શન આપવામાં આવી રહ્યા છે. જો તમારી પાસે હજુ સુધી ગેસ કનેક્શન નથી તો આ લેખ તમારા માટે ખૂબ ઉપયોગી છે. આજના આ તમામ સમાચાર અને માહિતી તમને ઉપયોગી લાગી હશે. આ વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરો, જેથી બીજા ખેડૂત ભાઈઓ અને નાગરિકો પણ આ યોજનાનો લાભ લઈ શકે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.